સમાચાર વિસ્તારથી જોઈશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટણ જિલ્લાના સિદ્ધપુરની મુલાકાતે છે. વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે મુખ્યમંત્રીએ સિદ્ધપુરવાસીઓને મોટી ભેટ આપી છે. Siddhpur ખાતે માતૃશ્રી હીરાબા સરોવરનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સરસ્વતી રિવરફ્રન્ટ ખાતે માતૃશ્રી હીરાબા સરોવરનું નામકરણ કરવામાં આવ્યું. રૂપિયા 20 કરોડના ખર્ચે રિવરફ્રન્ટની કામગીરી કરવામાં આવી હતી. હીરાબા સરોવરના લોકાર્પણ બાદ મુખ્યમંત્રી સભા સ્થળે પહોંચી અને મુખ્યમંત્રીએ સ્ટેજ પરથી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, કુંવરજી બાવળિયા, મંત્રી મુળુભાઈ બેરા, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કરવામાં આવ્યું અને સવજીભાઈ અને એમના સૌના સહયોગીએ સરસ મજાનું એક આ સરોવરનું નિર્માણ કર્યું. આપણે આ કામગીરીમાં Siddhpur ખાતે માધુ પાવડિયા ચેકડેમની નીચાણવાળા વિસ્તારોમાં સરસ્વતી નદીના બંને કાંઠે ગેબિયન વોલ બનાવવામાં આવી છે. એના કારણે કાંઠાઓનું રક્ષણ થશે. એની સાથે આ ડેમ નીચેના ભાગમાં જે ડિસિલ્ટિંગ કરવામાં આવ્યું છે એને કારણે પાણીના સંગ્રહ શક્તિમાં વધારો થશે અને જેને લીધે અવિરત પાણી અહીંયા આપણને જોવા પણ મળશે. ગુજરાતના 8 જિલ્લાઓની પૈકીના પીવાના પાણી તથા સિંચાઈની સુવિધા આપવા માટે સુજલામ સુફલામ યોજના અમલમાં મૂકવામાં આવી, જેમાં કડાણા ડેમ તથા નર્મદા ડેમના પૂરનું વધારાનું પાણી સુજલામ સુફલામ સ્પ્રેડિંગ નહેર તેમજ પૂર્ણ થયેલા આવા 13 ઉદ્વહન પાઇપલાઇનના માધ્યમથી ઉત્તર ગુજરાતના ખાસ કરીને લગભગ 500થી વધુ ગામડાઓને અને 900થી વધુ તળાવો ભરવા માટેની આ યોજના જે 13 ઉદ્વહન યોજનાઓ બની છે એમાંનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાંથી પસાર થતી મોટી નદીઓ પૈકીની સાબરમતી નદી કે જેનું પાણી વહી જતું એને રીચાર્જ કરવા માટે ધરોઈ બંધની નીચેના ભાગમાં લગભગ 2000 કરોડની વધુના ખર્ચે 14 સ્થળો ઉપર જગ્યાઓ ઉપર જે સિરીઝ ઓફ